ગોપાલ ઇટાલિયાને 2 કરોડની ઓફર ફેંકનાર મોરબી ભાજપના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાનું આ સત્ય કોઈ નથી જાણતું. એક મર્ડર કેસમાં પણ ફસાયેલા છે અને પત્ની પણ કરે છે આવું કામ. મિત્રો, હાલ મોરબીમાં રાજકારણ ગરમાયું છે. ભાજપ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચે એકબીજાને પડકાર ફેંકવાનો જંગ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો કે મોરબીમાં જીતીને દેખાડો તો હું 1 કરોડ રૂપિયા આપીશ. જ્યારે ગોપાલ ઇટાલિયાએ પણ તેની ચેલેન્જ સ્વીકાર કરી અને કહ્યું કે 12 જુલાઈએ બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું આપો તો હું તમને માનું. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે ગોપાલ ઇટાલિયા સામે ટક્કર લેનાર કાંતિ અમૃતિયા કોણ છે? ધારાસભ્ય હોવા છતાં તેઓ એવું તે શું કામ કરે છે કે 1 કરોડ રૂપિયાની ઓફર આપી દીધી અને કોના મર્ડર કેસમાં તેઓ ફસાયેલા હતા? શું છે તેમનું અસલી સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. કોણ છે કાંતિ અમૃતિયા? મિત્રો, કાંતિલાલ શિવલાલ અમૃતિયાનો જન્મ 8 માર્ચ 1962ના રોજ મોરબી જિલ્લાના જેતપરમાં પટેલ પરિવારમાં થયો હતો. મોરબી બંધની નિષ્ફળતાને કારણે આવેલા પૂર દરમિયાન 1970ના દાયકામાં એક નાના છોકરા તરીકે પણ તેમને પીડિતાના પુનર્વાસ માટે સેવા આપી હતી. મોરબીની વીસી ટેકનિકલ હાઈસ્કૂલમાંથી અભ્યાસ પૂરો કરીને એક યુવાન તરીકે તેઓ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એક વિદ્યાર્થી સંગઠનમાં જોડાયા અને ભ્રષ્ટાચાર વિરોધી નવનિર્માણ ચળવળમાં સામેલ થયા હતા. આ પછી તેઓ બીજેપીમાં જોડાયા હતા. જીવનના પ્રારંભિક વર્ષો દરમિયાન આરએસએસમાં સ્વયંસેવક રહ્યા. તેમણે સ્થાનિક સ્તરે પક્ષના કાર્યકરોને ઉત્સાહિત કરવાનું પડકારજનક કાર્ય હાથ ધર્યું હતું. સહકારીઓ અને સ્થાનિક ઉદ્યોગપતિ સામે મળીને કાંતિભાઈએ મોરબી જિલ્લા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારતીય જનતા પાર્ટીનો મજબૂત કેડર બેઝ બનાવવાનું નક્કી કર્યું. મોરબી મત વિસ્તારનું 5 વખત પ્રતિનિધિત્વ કર્યું. મિત્રો, પ્રથમ વખત 1995માં કાંતિભાઈએ મોરબી ખાતે પાર્ટી કેડરની કમાન સંભાળી અને એમએલએ તરીકે ચૂંટાયા. ત્યારથી વર્ષ 2013 સુધી તેઓ એમએલએ તરીકે મોરબીના મત વિસ્તારમાં સેવા આપી હતી. ડિસેમ્બર 2012માં ગુજરાત રાજ્યની ચૂંટણીમાં કાંતિભાઈ પાંચમી વખત ચૂંટાયા હતા. મોરબી અને આસપાસના લોકો તેમને કાનાભાઈના નામથી જાણીતા છે. તેમણે ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે કામ કર્યું છે. ભાજપના કાંતિ અમૃતિયા કે જે સતત 5 ટર્મથી જીતતા આવ્યા હતા, એ ભાજપની સિક્યોર બેઠક કોંગ્રેસના પાળે ગઈ હતી અને કોંગ્રેસના બ્રિજેશ મેરજાએ જીતનો ડંકો વગાડીને પહેલીવાર જીતનું ખાતું ખોલાવ્યું હતું. મર્ડર કેસમાં પણ રહ્યા ચર્ચામાં. મિત્રો, પ્રકાશ રવેશિયા ચકચારી મર્ડર કેસમાં કાંતિ અમૃતિયાને નિર્દોષ જાહેર કર્યા હતા. 16 સપ્ટેમ્બર 1999ના રોજ 4 વ્યક્તિએ મોરબીમાં સરાજાહેર પ્રકાશ રવેશિયાની તીક્ષ્ણ હત્યાના ઉપરાઉપરી ઘા ઝીકી હત્યા કરી હતી. આ ઘટનાનો કેસ ગોંડલ કોર્ટમાં ચાલ્યો હતો અને 10 નજરે જોનાર સાક્ષી અને 170 બીજા સાક્ષીઓ કોર્ટમાં ફરી ગયા હતા. ત્યારબાદ વર્ષ 2004માં ગોંડલ કોર્ટે કાંતિ અમૃતિયા સહિત 7 જણાને આજીવન કેદની સજા ફટકારી હતી. ત્યારબાદ કાંતિ અમૃતિયાએ હાઈકોર્ટમાં અપીલ કરી અને 26 ઓક્ટોબર 2007ના રોજ હાઈકોર્ટે કાંતિ અમૃતિયાને નિર્દોષ જાહેર કર્યો હતો. શંકરસિંહ મંત્રી બનાવતા હતા છતાં ભાજપ ના છોડ્યું. મિત્રો, મોરબી બ્રહ્મ સમાજ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં હાજર મૂળ આરએસએસના અને 1995થી 2012 સુધી સળંગ ધારાસભ્ય તરીકે જીતતા આવેલા કાંતિ અમૃતિયાએ કહ્યું, મોરબીમાં લુખાગીરી ખૂબ જ વધી ગઈ છે, ખોટા કામો કરાઈ રહ્યા છે, તે બંધ કરવા માટે મારે આવવું પડશે અને આજથી જ તેની શરૂઆત કરું છું. મને શંકરસિંહ વાઘેલા મંત્રી બનાવતા હતા છતાં મેં ભાજપ છોડ્યું નહોતું. હાલમાં તે લેવાનું.